હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ દસમાં સ્નાયુઓ, આપણે સ્નાયુઓના સ્વૈચ્છિક હલનચલનના પ્રભાવ વિશે અધ્યયન કરીશું, જેમાં છે ચહેરાના સ્નાયુઓ, ભ્રમરના સ્નાયુઓ, નાકના સ્નાયુઓ, મોઢાના સ્નાયુઓ, કાનના સ્નાયુઓ, ચાવવાના સ્નાયુઓ અને ગરદનના સ્નાયુઓ. તો આપણે ચહેરાના સ્નાયુમાં ખોપડીની ઉપરના ભાગ એપિક્રેનિયસ અથવા ઓક્સિપિટોફ્રન્ટેલિસ સ્નાયુ દ્વારા ઢંકાયેલ હોય છે. આ સ્નાયુ બે ભાગ છે, જેના નામ છે ઓક્સિપિટલ અને ફ્રન્ટેલિસ. ફ્રન્ટેલિસની સ્વૈચ્છિક ગતિ ભ્રમર અને ખોપડીની ગતિને મદદ કરે છે અને ઓક્સિપિટલ્સ અને ફ્રન્ટેલિસ એટલે ટેન્ડન રજ્જુ સાથે જોડાયેલી હોય છે. ફ્રન્ટલ સ્નાયુઓનું સ્થાન. ભ્રમરના સ્નાયુઓ ઓર્બિક્યુલિસ ઓક્યુલી ઓર્બિક્યુલિસ ઓક્યુલી પૂર્ણ રીતે આંખના સોકેટના માર્જિનને મટકું મારવામાં મદદ કરે છે. હવે છે નાકના સ્નાયુઓ. પ્રોસેરસ, આ સ્નાયુ ભ્રમરની વચ્ચે નાકના પુલની, એટલે જે સીધી પટ્ટી હોય છે ને, પુલની ઉપર સુધી ફેલાયેલા હોય છે, જે ભ્રમરને દબાવીને નાકના પુલની ઉપર કરચલીઓ બને છે. નેસેલિસ, નાકના લેસેલિસ સ્નાયુઓ નાકને સંકુચિત કરે છે, જેનાથી કરચલી પડે છે. હવે છે આગળ મોઢાના સ્નાયુઓ. ક્વાડ્રેટસ લેબી સુપિરિયોરિસ, આ સ્નાયુ હોઠની ઉપરના ભાગને આવરે છે અને ઉપરના હોઠને ઉપર કરીને મોઢું બોલવામાં મદદ કરે છે. આ સ્નાયુઓના કારણે વ્યક્તિના ચહેરાના હાવભાવ પેદા થાય છે. ક્વાડ્રેટસ, આ સ્નાયુઓ હોઠની નીચેના ભાગને આવરે છે અને પરિણામે વ્યંગની અભિવ્યક્તિ થાય છે. બક્સિનેટર, આ ઉપર અને નીચેના જડબાની વચ્ચે એક પાતળો સપાટ સ્નાયુ હોય છે. આ સ્નાયુ ગાલના આ આકારને બનાવવા માટે જવાબદાર છે. ફૂંક મારતી વખતે તે ગાલને ફૂલાવે છે અને ચાવતી વખતે ભોજનને મોઢામાં રાખે છે. કેનિનસ તે ક્વાડ્રેટસ લેબી સુપિરિયોરિસની નીચે આવેલા હોય છે. તે ખૂણામાં મોઢાના ખૂણાને વધારે છે. મેન્ટેલિસ આ સ્નાયુઓ દાઢીની ઉપર આવેલા હોય છે. આ સ્નાયુઓ દ્વારા નીચેના હોઠની ગતિને નિયંત્રિત કરવામાં આવે છે. ઓર્બિક્યુલરિસ ઓરિસ આ સ્નાયુઓની હાજરીમાં ના કારણે નીચેના અને ઉપરના હોઠની ચારે બાજુ ફ્લેટબેડ બને છે. ચાવવાના સ્નાયુઓ. ટેમ્પોરલિસ અને મેસ્ટિકેશન આ સ્નાયુઓ મોઢું ખોલવા અને બંધ કરવા વચ્ચે સમન્વય કરે છે. તેને ચાવવાના સ્નાયુઓ કહે છે. ગરદનના સ્નાયુઓ. પ્લેટેસ્મા આ ગળાની સામે આવેલા હોય છે. આ મોઢાના નીચેના જડબા અને ખૂણાને ખેંચાણ પેદા કરે છે અને ઉદાસીની અભિવ્યક્તિ આ સ્નાયુઓના લીધે થાય છે. બધાને જય મહારાજ.